बोतल की जो मैं खाने में न मिलती हो, ऐसी कौन सी है धुन जो यहाँ तराने में न मिलती हो।
ભરૂચ જિલ્લાના Ankleshwar ના JaiAmbeCharitableTrust દ્વારા BetiBachaoBetiPadhao અભિયાનને પ્રોત્સાહિત કરવાના હેતુથી કવિ સંમેલન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કવિ સંમેલનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ કવિ સંમેલનમાં પદ્મશ્રી સુનિલ જોગી, પદ્મશ્રી સુરેન્દ્ર દુબે અને અન્ય કવિઓએ પોતાની સુંદર કવિતાઓ રજૂ કરી હતી. આ સંમેલનમાં Ankleshwar ના જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી અનુરાગ પાંડે, અનિરુદ્ધ પાંડે સહિતના આમંત્રિતો અને મોટી સંખ્યામાં શ્રોતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ કવિ સંમેલનમાં દેશના બે પદ્મશ્રી કવિ માન્ય પદ્મશ્રી સુનિલ જોગીજી, એક પદ્મશ્રી સુરેન્દ્ર દુબેજી પધારેલા છે.
स्वर एवं शब्दों की अधिष्ठात्री देवी माँ सरस्वती को प्रणाम करती हूँ।
બીજા ત્રણ કવિ માન્ય મુન્ના બેટરીજી, સુમિત્રા સલાજી અને કવિ સુરેશ મિશ્રાજી.
आप सभी की पावन उपस्थिति को प्रणाम करती हूँ, मंच को प्रणाम करती हूँ, मंच पर उपस्थित सभी कलाकारों को प्रणाम करती हूँ।
આ કવિ સંમેલન દેશના માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના જે ઝુંબેશ ઉઠાવેલું છે બેટી પઢાઓ અને બેટી બઢાઓ, એ ઝુંબેશને પ્રોત્સાહન હેઠળ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે.
मंच से आदेश हुआ है माँ शारदे की वंदना की कुछ पंक्तियां आप लोगों के बीच रखना चाहती हूँ।
આ કાર્યક્રમથી કવિ કવિતાના માધ્યમથી આપણા Ankleshwar ના ભરૂચ જિલ્લાની પ્રજાને અમે એક પ્રોત્સાહન આપી રહ્યા છે કે બેટીઓને આપણે વધારે વધારે તમને ભણાવો, બેટીઓને વધારે વધારે તમે બેટી, જે ઘરમાં બેટી ના હોય એ ઘર ઘર ના કહેવાય.
माँ को इस मंच पर आमंत्रित करना चाहती हूँ और इसके सफल आयोजन की अनुमति माँ से लेना चाहती हूँ। आप सबका मन मांगती हूँ, मंच का साथ चाहती हूँ। वाणी प्रारंभ।
તો આનું એક મેસેજ આપી મેસેજ માટે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. જે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.